હોબરજે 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 કે માં કાવેતરો કરવા વાળા આજે કરવાના બાપ, આન કાવેતરો કરવા વાળા કાલે કરવાના, પણ દેહમાં મલકમાં તારા જેવી સધી પૂજી હોય, આય તારા જેવી વખડાની માતા પૂજી હોય, અને મોટી આદરતના ઠાકોર કોઈ દાડો જમોના મોટ જવા દઉં તો તો તમારા જમણા ખભા બેહનારી સધી નથી ભાઈ. હોબરજે હોબરજે હોબરજે, આ તારી બનાયેલી ખિલાયેલી રચાયેલી વાડીમાં કોઈ દાડો હડકાયો ભમરો ના બેહમાં. હાથવ્યા છે એમ હાથવે કોઈ દાડો કડવો કોટો વાગ નહીં માં. તો આલુ તો દેહમાં અવતાર લખજે માં, નક મારો અવતાર લખતી નહીં, મારી સધી આવજે આજ. તું બનાવું એવું કોઈ ના બનાવ, તું રચાવું એવું કોઈ ના રચાવ. આઠ આઠ નો ઠઠારો બધો તારો બનાયેલો સમા, ડણકો વગાડનારી વખડાવાળી સધી ગડી ઓટો મારજે રે આજ. ઠાકોર હોબડો વસ્તી જેવી વાતો કરતી હતી કે વરહાદ આવશે તો વમનું બગડશે. અરે કહેશે કે ગોમ આખું વિચારમાં પડ્યું તું, પણ આ તો તમારા ઘરથી હવાઈ ચિંતા તો બેઠી સધી ન સલ્યા. ભેગું કરેલું કોઈ દાડો ભેળવા દઉં તો આ તારા કરોડ નો ખર્ચો કરવો નકોમો, મારે સધી ન મોડવો લેવો નકોમો પડા રે.
કે ઠાકોર ઘણા તો રાજી થયા હતા કે ઓમના અવસરમાં વરસાદ આયો, ભેરાઈ ગયું, પણ તમારી વખડાવાળી સધી બેઠી છે. આ ધોરો લુગડો પહેરાયો છે, કોઈ દાડો ડાઘા અડવા દઉં તો, બી ટૂંકી વાતો થવા દઉં તો બર્યો તમારા મોટી આદરજના ઠાકોરનો મારી સધીનો બોલેલો બોલ બોલવા નકોમાં પડ પાવડિયા ખમાત ના લ્યા. ઈ ઈ અણામાં અમે બોલીએ એ બના બન, પણ તું સધી બોલું એટલે હોનાના ઓકડે લેખ લખાઈ જાય. અરે રમા બોલું તો એવું બોલજે, આજનો દાડો આ ગોધીનગર ફરતા ગોમડામાં વરસાદ આવે, પણ આ આદરજના ઠાકોરના ઓગણ વરસાદનું પૂરું ના પરવા. અને માં કાલ દુનિયા તારી નહીં મારી વાતો ના મોડ બનાવું તો એવું બનાવજે કે જવન મોટી આદરજના ઠાકોરના ઓગણ સધી શાક શાક બેઠી છે. ફરતા ગોધીનગરમાં વરસાદ પડ્યો, પણ આદરજના ઠાકોરે લાખનો જગન આદર્યો તો એમના ઓગણ કોઈ દાડો અરર કહેશે કે અરર કહેશે કે વરસાદનું પૂરું પડવા દઉં તો તો તમારી ઠાકોરની સધીનું વેણ સરે રો. એ આવો રે આવો રે આવો પાપા પગલી આવો, મારા મુઘા મોને તર આવો પાપા પગલી આવો. એક મેણમાં ભાઈ બે તલવાર, બે બે ભાઈ ધાર્યો દાસ.
એક મેણમાં ભાઈ બે તલવાર, બે બે ભાઈ દારો દાર. મારી આદરજ વારી આવો, મારી ઠાકોરની જોરાવર આવો. મારી વખડા રે વાડી આવો, પાપા બગલી આવો. ખમા હોબરજે હર્ષદ વિનોદ રોહિત ન મારા સેજુ ઘોડીનો તું એ વટ રખાયો છે માં. આ સેજુ ઘોડી વાળાની અરર કહેશે કે ગાડી નેકરે એટલે હારા હારા જોનારા જોતારા બળવા વાળા ભડકે બળ. પણ હાચવજે માં, જમોનો ક્ષેત્ર દુનિયા ક્ષેત્ર તું દેવ કોઈ દાણો ક્ષેત્ર નહીં માં. ફતેપુરાની મહાકાળી વાળા દુનિયા મીને ડણકા વગાડ્યા છે. સેજુ ઘોડીનો જોય વટ જયો નહીં ને જશે નહીં. આ તમારી માતા અને આ શિકોતર આવી મેઠી વાતો વરવા.
વાહ કીબોર્ડ,
અને દેહો અમારી શિકોતર આવો ભાઈ, ટ્રેન્ડિંગ વાળો ભાઈની ફરમાઈશ છે. હા વગાડો.
વાહ સાઉન્ડ, વાહ દ્રજ,
આ મારા કોંતીભાઈ ની ટાઈગર વાત ના થાય. કોંતીભાઈ કોંતીભાઈ ઈ શિકોતર આઈ.
વાહ ઠાકોર, વાહ દ્રજ, વાહ અભિરાજ.
હેડ શિકોતર.
આવો આવો મારી ઊંચા ડુંગરા વાળી દરિયાની લેર આવો ને, ઉતરજે ઉતરજે માં મારા મેઠા વેરાગના ટૂંકા આવો બા. ખબા અને માં તમે બોલો ને, જેણી જેણી ખમાનાયા ઘરધણીના વંગણ આશી ચાલો. અમી હોજના આયેલા છે, અરે મનો નંબર હજુ બાકી રહી ગયો છે. ઉતાવર વાળા ધૂણી ધૂણી ઘેર પહોંચી જાવો માં.
એ હતું.
ઘરનો અવસર હોય, ઘરના ભુવા હોય, એટલે કોઈને કશું કહેવાય નહીં. પણ માં ધૂણું તો એવું ધૂણ જે કોકનું મન રાજી થઈ જાય અન કેસે એવો રતી રતી ભરની આ ઘર ધણીના વાગણા આશી મેલજે, કઈ મના પેટે પડેલી વાત મને ધારેલું કોમ પાડ પડી જાય અને મેઠી ખમા કે છે. એટલે આ જોગીપુરના આ અમદાવાદના મહેમાનો જે ઉતાવરે દોટ મેલે છે એમનો નંબર આવો, મારી ચામુંડી આવજે રે. આ આ મારું ચમનપુરા સરવા ખમા. જે તારી.